બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોરલી હો મોરલી કનૈયાની મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી, વાગે છે દિવસ ને રાત મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. વનરાવનમાં વાગતી ને ગોકુળમાં ગાજતી, વનરાવનમાં વાગતી ને ગોકુળમાં ગાજતી, બજાવે છે કાલિંદીનો ઘાટ મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી, વાગે છે દિવસ ને રાત મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. આસો તે માસની પૂરણ પ્રકાશની, આસો તે માસની પૂરણ પ્રકાશની, શરદ પૂનમની રઢિયાળી રાતડી, શરદ પૂનમની રઢિયાળી રાતડી, વાલો રચાવે રાસ મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. વ્રજની નારી નીસરીને ઘરના કામ વિસરી, વ્રજની નારી નીસરીને ઘરના કામ વિસરી, હાલી ઈ તો વનરાવન my મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. આવી પ્રભુની પાસ સંગે રમવાને રાસ, આવી પ્રભુની પાસ સંગે રમવાને રાસ, ગાજે મારો વાલો ગજરાજ મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. રાસ રચ્યો રંગ મને ગોપીઓના સંગમાં, રાસ રચ્યો રંગ મને ગોપીઓના સંગમાં, એક ગોપીને એક કાન મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી, વાગે છે દિવસ ને રાત મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. છ છ મહિનાની વાલે કરી એક રાતડી, છ છ મહિનાની વાલે કરી એક રાતડી, પૂરી અંતરની આશ મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી.
માધવદાસના સ્વામી શામળિયા, માધવદાસના સ્વામી શામળિયા, દેજો અમને વ્રજમાં વાસ મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી, વાગે છે દિવસ ને રાત મોરલી, મોરલી હો મોરલી કનૈયાની મોરલી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.